ગઈકાલ વહેલી સવારથી પડેલા ભારે વરસાદથી બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકો પાણી પાણી થઈ ગયો હતો. ત્યારે ગઈકાલ વહેલી સવારે વરસેલા ભારે વરસાદના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે દાંતા ખાતે વરસેલા ભારે વરસાદથી અનેક જગ્યાએ પાણીનો ભરાવો જોવા મળ્યો હતો. તો દાંતા ખાતે આવેલી રેફરલ હોસ્પિટલમાં પણ ભારે વરસાદને લઈને પાણી ભરાયું હતું. રેફરલ હોસ્પિટલના બહારના ભાગે મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો પણ થયો હતો. તો સાથે સાથે આ વરસાદી પાણી રેફરલ હોસ્પિટલના અંદરના પરિસરના ભાગમાં પણ આવી પહોંચ્યું હતું અને જ્યાં દર્દીઓ બેડ ઉપર સારવાર લેતા હોય છે ત્યાં પણ પાણી પહોંચી ગયું હતું. તો ઇમરજન્સી વિભાગ હોય કે પછી ઓપીડી હોય, બધે જ પાણી પાણી થઈ ગયું હતું, જેના કારણે દર્દીઓ અને હોસ્પિટલના સ્ટાફને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ હોસ્પિટલના સ્ટાફ અને બહારના લોકો અને દાંતા પંચાયતના સરપંચ, ઉપસરપંચ સહિત સભ્યો પણ સાથે રહી તમામ દર્દીઓને બીજી જગ્યાએ ખસેડવામાં મદદ કરી હતી અને રેફરલ હોસ્પિટલની સફાઈ કામગીરીમાં જોડાયા હતા. ત્યારે આજરોજ દાંતા ખાતે આવેલી સરકારી હોસ્પિટલમાં ઓપીડી અને ઇમરજન્સી સેવા શરૂ થઈ ગઈ છે. ત્યારે ગઈકાલ ભારે વરસાદને પગલે સમગ્ર હોસ્પિટલ અને પરિસર અને વોર્ડમાં પાણી ઘૂસી જવા પામ્યા હતા, જેના પગલે તમામ વિભાગોને તેની અસર પડી હતી. ત્યારબાદ ગુરુવાર મોડી રાત સુધી હોસ્પિટલમાં સાફ સફાઈ અભિયાન ચાલ્યું હતું. ત્યારબાદ આજરોજ શુક્રવાર સવારથી જ ઇમરજન્સી અને ઓપીડી સેવા શરૂ થઈ ગઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.